ચલો દોસ્તો, તો IUPAC નામકરણની અંદર આપણે આગળ જઈએ. આગળના ટોપિકની અંદર જો આ ટોપિક આમ જોઈએ તો એરોમેટિક સંયોજનો, હવે અત્યાર સુધી સાયક્લિક સંયોજનોની વાત કરતા હતા, હવે આપણે એરોમેટિક સંયોજનોનું નામકરણની વાત કરશું, બરાબર છે? એરોમેટિક સંયોજનોનું નામકરણ રૂલ્સ તમને ખબર જ છે, એકવાર તમારે જોવે તો આ લખી લેજો આની અંદર વિડીયો સ્ટોપ કરીને, પણ ખાસ રૂલ્સ તો આની અંદર જ વધારે તમને વધારે મજા આવશે. ચાલો, આનું નામ બેન્ઝીન છે, તમને ખબર છે, આ બેન્ઝીન છે. આનું નામ બ્રોમો છે, ઇંગ્લિશમાં આને બ્રોમો, આ થોડુંક english ફાવતું જ હશે તમને, બરાબર છે ને? એટલે આ ખાસ ધ્યાન એટલું આવડવું જોઈએ, કેમ કે ક્લોરો, તો ક્લોરોનો સી આવે, બ્રોમોનો બી આવે. તો પહેલાં નંબરિંગ કરવા માટે આપણે આલ્ફાબેટ નથી જોવાના, પણ જ્યારે બંને બાજુથી નંબરિંગ થઈ શકતું હોય ત્યારે આલ્ફાબેટ જોવો પડે. તો આનો બ્રોમોનો બી આવે, ક્લોરોનો સી, તો પહેલાં આવે, તો આને નંબર 1, અને નંબર 2, અને નંબર 3, બરાબર? તો આનું નામ શું થાય? પહેલાં શાખાનું નામ આપી દેવાનું, 1 bromo 3 chloro, 1 bromo 3 chloro 3 chloro benzene, 1 bromo 3 chloro benzene, આ રીતે આવશે, બરાબર છે? એટલે આ રીતે તમારે નંબરિંગ અને નામકરણ કરવાનું છે. ચલો, આની અંદર આવ્યું ત્યારે આની અંદર ત્રણેય સરખી જ છે. જો અહીંયાથી નંબર આપું તો 1 2 3 4 5 અને 6, અહીંયાથી આપું તો 1 2 3 4 5. જો કદાચ અહીંયાથી નંબરિંગ આપ્યું હોત, અહીંયાથી 1 2 3 4 5 અને 6, તો કયો કયો નંબર આવે શાખાને? 1 3 5. અહીંયાથી આપીએ તો 1 3 5, બે બાજુથી 1 3 5 જ આવે છે, પણ બે બાજુથી જ્યારે સરખો આવતો હોય ત્યારે આપણે આલ્ફાબેટ મેન્ટેન કરવાનો છે, બરાબર ને? ચાલો, હવે આની અંદર બે ક્લોરોની શાખા છે, એક બ્રોમોની શાખા છે. પહેલાં બધા નામ લઈ લઈએ એટલે સારું પડે, બરાબર છે? બે ક્લોરોની શાખા છે, એક બ્રોમોની શાખા છે, એટલે પહેલાં આલ્ફાબેટ પ્રમાણે બ્રોમો આવશે, એટલે 1 bromo 1 bromo 3 5 3 5 dichloro 3 5 dichloro benzene, 3 5 dichloro benzene, બરાબર છે? આ રીતે આવે છે. હવે આનું તમે જોઈ શકો છો, ઇથાઇલ છે. જો આમાં ક્રિયાશીલ સમૂહ એકેય નથી, ક્રિયાશીલ સમૂહ આવશે તો કયા આવશે એની પ્રેક્ટિસ હજી પછી જ ખબર પડશે, કેમ કે અલગ અલગ નામ બધાના અલગ અલગ છે. હજુ બેઠું એવું જ નથી કે ડીટો ટુ ડીટો ક્રિયાશીલ સમૂહ પ્રમાણે જ આવશે, એના અલગ નામ પણ આવશે. બેન્ઝીનની ઉપર કંઈક નંગ જોડાયેલા હોય ને, સ્પેશિયલ નંગ, તો એના નામ અલગ આવશે. આ ઇથાઇલ છે, શાખા તરીકે જ વર્તે છે. એટલે આપણે હજુ ભણીએ જ છીએ, નામકરણ હજી બધું શીખી ગયા પછી આપણે નામકરણ કરીએ છીએ એવું નહીં. આ બધા એવા નામકરણ લીધા છે, એવા ઉદાહરણ લીધા છે કે બધાના એક એક સેમ્પલ આવી જાય, ખ્યાલ આવ્યો ને? બધી અલગ અલગ મેથડના એક એક સેમ્પલ આવી જાય, એવી રીતે બધું મેન્ટેન કર્યું છે કે અલગ અલગ આખું એનાલિસિસ કર્યું કે ભાઈ બધા IUPAC નામકરણ, આખું નામકરણ લઈએ, એની અંદરથી એક એક સેમ્પલ આવી જાય, એવી મેં ટ્રાય કરી છે આની અંદર, બરાબર? આ નાઇટ્રો છે, નાઇટ્રોનો એન, ઇથાઇલનો ઈ, ફ્લોરિનનો એફ.
આવો, પણ આલ્ફાબેટ પહેલાં નહીં જોવાનું. પહેલાં નામકરણ કરતા હોય ત્યારે જોજો, બરાબર ધ્યાન આપજો કે નંબરિંગ ક્યાંથી ઓછું આવે. અહીંયાથી નંબર આપીએ તો 1, 2, 3, 4, તો શાખાને કયો કયો નંબર આવે? 1, 3 અને 4 આવે, બરાબર છે? આ રીતે નંબરિંગ કરીએ તો કદાચ આ રીતે નંબરિંગ નથી કર્યું અને અહીંયાથી કરીએ, ઓછો નંબર આવે તે રીતે 1, 2, 3 અને 4, તો કયો નંબર આવે? 1, 2 અને 4. તો આ નંબરિંગ ઓછું થાય છે ને, ઓછું થાય છે, જોજો બરાબર, તો એ નંબરિંગ સાચું છે, તો આ નંબરિંગ સાચું છે. એટલે નંબરિંગમાં આલ્ફાબેટ પહેલાં નહીં જોવાનું, ઓછું નંબરિંગ થતું હોય તે બાજુ જ કરવાનું. પણ જો બંને બાજુથી નંબરિંગ સરખું જ થતું હોય તો આલ્ફાબેટ જોવાનો છે. આમાં આલ્ફાબેટ જોવાનું નથી, કેમ કે અહીંથી જુઓ તો આ નંબરિંગ વધારે થાય, 1 અને 3 આવે, અહીંથી કરો તો 1, 2, એટલે આ નંબરિંગ સાચું છે. હવે આલ્ફાબેટ જોવો. હવે આલ્ફાબેટમાં પહેલો કયો આવે એનું નામ પહેલાં લખો. ઇથાઇલનો ઈ આવે એટલે પહેલાં ઈ આવશે, એટલે 4 ઇથાઇલ, 4 ઇથાઇલ, બરાબર છે. પછી 1 ફ્લોરો, 1 ફ્લોરો, પછી 2 nitro, 2 nitro benzene, 2 nitro benzene, બરાબર છે. આ રીતે આવશે. એટલે આવી બધી બાબતનું ધ્યાન રાખવાનું છે. ચાલો, આ આપ્યું તો જો આ સ્પેશિયલ આવી ગયો. ખરેખર બેન્ઝીનની ઉપર COO હોય તો બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ કહેવાય, પણ આઈયુપીએસે એવું કીધું કે બેન્ઝોઇક એસિડ કહી શકો આને. તમે ફરી વખત બોલું છું, બેન્ઝીનની ઉપર COOH હોય, ચક્રીય શૃંખલાની ઉપર COOH હોય તો ઓઇક એસિડ પાછળ નહીં બોલવાનો, આવો નિયમ છે, આવો નિયમ છે. પેલા ચાલો, પહેલા નિયમ જે છે આવો છે કે સાયક્લોહેક્ઝેન હોય એની ઉપર COOH હોય તો સાયક્લોહેક્ઝેનોઇક એસિડ બોલવાનું નહીં, બરાબર છે. સાયક્લોહેક્ઝેન કાર્બોક્સિલિક એસિડ બોલવાનું, અને કાર્બોક્સિલિક એસિડ કહેવાનું ચક્રીય શૃંખલાની ઉપર. આ ચક્રીય શૃંખલાની ઉપર છે ને એટલે કાર્બોક્સિલિક એસિડ કહેવો પડે, એટલે બેન્ઝીન કાર્બોક્સિલિક એસિડ કહેવાય. પણ આના માટે આવા ઘણા એવા નામ છે, એના માટે સ્પેશિયલ સ્વીકાર્યું છે આઈયુપીએસી કે આને તમે બેન્ઝોઇક એસિડ કહી શકો, બેન્ઝોઇક એસિડ, આટલા ભાગને બેન્ઝોઇક એસિડ કહેવાનું. તો આની પોઝિશન જે છે એની વાત કરીશ તો અહીંયાથી જોજો, બરાબર ધ્યાન આપજો, અહીંયાથી 1, 2, 3 અને 4 મેન હીરો જોડાયેલો છે, એને નંબર એક જ આપવાનો છે, બરાબર. એટલે 4 nitro, 4 nitro benzoic acid, 4 nitro benzoic acid આ રીતે આપી શકો. બીજી એક એક્સ્ટ્રા અને બહુ મસ્ત વાત છે, એ વાત એવી છે કે બેન્ઝીન છે એની આ જે કોઈ પણ સમૂહ જોડાયેલો છે, અહીંયા ક્રિયાશીલ સમૂહ કોઈ પણ જોડાયેલો છે, જે કંઈ પણ હશે તે, એની અંદરથી એ ક્રિયાશીલ સમૂહ જોડાયેલો છે, એ કાર્બનને નંબર 1, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4, બરાબર છે. તો એ 1 અને 2 પોઝિશન છે એને ઓર્થો સ્થાન કહેવાય, ઓર્થો.
ઓર્થો સ્થાન કહેવાય. અને 1 અને 3 પોઝિશન છે એને મેટા સ્થાન કહેવામાં આવે છે અને આને પેરા સ્થાન કહેવામાં આવે છે. આ તમે ગુજરાત બોર્ડમાં શીખી ગયા છો એટલે આના પર વધારે ટાઈમ નથી આપતા. આને પણ ઓર્થો સ્થાન જ કહેવામાં આવે, કેમ કે 1 અને 2 પોઝિશન પર છે. 1 અને 3 પર હોય તો બરાબર છે, તો એને મેટા કહેવાય. આને શું કહેવામાં આવે? પેરા કહેવામાં આવે છે. એટલે આ ધ્યાન રાખજો. તો આનું નામ આપવું હોય તો paranitro benzoic acid, paranitro benzoic acid. શું કહેવામાં આવે? Paranitro benzoic acid. હવે બેન્ઝીનની ઉપર OH હોય ને, બેન્ઝીનની ઉપર OH હોય તો એને જોજો બરાબર, આ જે છે એને ફિનોલ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે? ફિનોલ. અહીંયા NH2 આવશે, NH2 આવશે એટલે 2 એમિનો, એટલે 1 અને 2, 2 એમિનો ફિનોલ થઈ ગયું, 2 એમિનો ફિનોલ. આ રીતે તમે કહી શકો છો. ચાલો, એના પછી આપણે જો જોઈએ તો બેન્ઝીનની ઉપર CH3 છે. બેન્ઝીનની ઉપર CH3 એટલે તમે મિથાઇલ બેન્ઝીન કહો છો. શું કહો છો? મિથાઇલ બેન્ઝીન તરીકે ઓળખવામાં આવે છે, મિથાઇલ બેન્ઝીન. હવે મિથાઇલ બેન્ઝીન તરીકે ઓળખવામાં આવે છે તો જોજો બરાબર ધ્યાન રાખજો, પણ આને ટોલ્યુઇન તરીકે ઓળખવામાં આવે છે. ટોલ્યુઇન, ટાલઇન, ટોલ્યુઇન, બરાબર છે. બેન્ઝીનની ઉપર CH3 હોય તો એને ટોલ્યુઇન કહેવામાં આવે છે. આનું નામ જે છે, આનું નામ અહીંયા 1 અને 2 એટલે બેન્ઝીન 1,2 ડાયમિથાઇલ બેન્ઝીન તરીકે પણ ઓળખવામાં આવે છે. 1,2 ડાયમિથાઇલ શાખા તરીકે લઈ લો તો 1,2 ડાયમિથાઇલ બેન્ઝીન. આ 1 મિથાઇલ છે એ શાખા તરીકે લઈ લીધા છે. અહીંયા લ્યો તો 1 3 છે, 1 2 અને 3 છે, આ 1 અને 2 છે, તો આને કહીશું આપણે 1,3 dimethyl benzene, 1,3 dimethyl benzene. આને કેવું હોય તો 1 2 3 અને 4, 1,4 dimethyl benzene, 1,4 dimethyl benzene, 1,3 dimethyl benzene, 1,4 dimethyl benzene. હવે આ પોઝિશન છે ને ઓર્થો પોઝિશન છે, 1 અને 2 નંબરની પોઝિશન, એટલે આ બેન્ઝીનની ઉપર 2 CH3 હોય તો એને ઝાયલિન કહેવાય. શું કહેવાય? ઝાયલિન કહેવાય. તો આને ઓર્થોઝાયલિન, ઓર્થોઝાયલિન, અને મેટાઝાયલિન, 1 અને 3 નંબર પર મેટા પોઝિશન ઉપર છે એટલે મેટાઝાયલિન, અને 1 અને 4 નંબર પર છે એટલે એને પેરાઝાયલિન કહેવામાં આવે છે.
કોના તરીકે ઓળખવામાં આવે છે? પેરાઝાઇલિન. ઓર્થોઝાઇલિન, મેટાઝાઇલિન અને પેરાઝાઇલિન. એટલે આ રીતે પણ યાદ રાખવાનું છે તમારે. ચાલો, હવે આ તમને આપેલું છે. જો હવે આવી સ્પેશિયલ હજી તમે શીખો છો, તમને આવડી નથી ગયું હજુ, કેમ કે હજી આ નવા રૂલ્સ આવતા જાય છે. જો બેન્ઝિનની ઉપર આ ઇથાઇલ છે, આ શાખા તરીકે જ વર્તે છે. આ ફ્લોરો છે, ફ્લોરોનો એફ આવે, પણ આ OCH3 છે એ મિથોક્સી કહેવાય. મિથોક્સી ખરેખર શાખા તરીકે આવે, પણ આઈયુપીએસીના રૂલ્સ પ્રમાણે બેન્ઝિનની ઉપર OCH3 હોય ને તો એને એનિસોલ કહેવાય. શું કહેવાય? એનિસોલ. સોલ, ખ્યાલ આવ્યો? એનિસોલ. તો એનિસોલ છે એટલે અહીંયાથી જ નંબરિંગ આપવાનું, 1, 2, 3 અને 4, બરાબર છે. હવે આમાં પહેલાં કોણ આવે? ઇથાઇલ આવે શાખામાં, બરાબર છે. એટલે થશે 4 ઇથાઇલ, બીજા નામ આપણે લઈ લઈએ એટલે 4 ઇથાઇલ, 4 ઇથાઇલ, 4 નંબર ઉપર ઇથાઇલ છે, 2 fluoro, 2 fluoro anisole, 2 fluoro anisole, બરાબર છે. આટલું યાદ રાખવાનું. એટલે બેન્ઝિનની ઉપર CH3 હોય, OCH3, CH3 હોય તો ટોલ્યુઇન, પણ OCH3 હોય તો એનિસોલ કહેવાય. આવું બધું યાદ રાખતું જવાનું છે. બેન્ઝિનની ઉપર CH3 છે તો એને ટોલ્યુઇન કહેવાય, બરાબર છે. હવે આનું નંબરિંગ કરવાનું થાય, આનું નંબરિંગ કરવાનું થાય તો 1 2 3 6, કયા કયા નંબર ઉપર NO2 છે? 2 4 6, 2 4 6, ટ્રાઇનાઇટ્રો, ટ્રાઇનાઇટ્રો. હવે બેન્ઝિનની ઉપર CH3 હોય ને શું કહેવાય? ટોલ્યુઇન. શું કહેવાય? ટોલ્યુઇન, ટ્રાઇનાઇટ્રો ટોલ્યુઇન. તો આ રીતે નંબરિંગ કરવાનું છે, નામકરણ કરવાનું છે. હવે બેન્ઝિનની ઉપર CH3NH2 હોય તો એને એનિલિન કહેવાય. શું કહેવાય? એનિલિન. આ શાખા તરીકે મિથાઇલનો એમ, ઇથાઇલનો ઈ, નંબરિંગ અહીંયાથી જ થાય 1, 2 અને 3, આ રીતે કામ કરવાનું છે, બરાબર છે. એટલે આનું નામકરણ માટે પહેલાં ઇથાઇલ આવશે, ઇથાઇલનો ઈ, 3 ઇથાઇલ, 3 ઇથાઇલ, બરાબર છે, 2 મિથાઇલ, 2 મિથાઇલ એનિલિન, એનિલિન, બરાબર છે. ચાલો, આની અંદર પહેલાં જેવું જ છે. પહેલાં આની પહેલાં જોયું ને એમાં બેન્ઝિનની ઉપર CH3 હતો તો એને ટોલ્યુઇન કહેતા, પણ બેન્ઝિનની ઉપર OH હોય ને તો એને ફિનોલ કહેવાય. શું કહેવાય? ફિનોલ. બેન્ઝિન આટલા નામને ફિનોલ કહેવાય. તો અહીંયાથી નંબરિંગની શરૂઆત, આ મેઇન ક્રિયાશીલ સમૂહ 2 3 4 5 અને 6, એટલે 2 4 6 trinitro, 2 4 6 ટ્રાઇનાઇટ્રો ફિનોલ. જોજો બરાબર, આવું બધું યાદ રાખતા જાવ. એક વખત યાદ રાખવાનું છે 11મા ધોરણના આ ચેપ્ટરમાં, પછી આનું 13મું ચેપ્ટર આવશે, એના પછી 12મું ધોરણ, 12મા ધોરણની કેટલી જગ્યાએ આ કેટલી વખત આનો ઉપયોગ થશે. આ એનિલિન છે, આ ફિનોલ છે, આટલા ભાગને એનિલિન કહેવાય, વ્હાઇટ કલર જે છે, આટલો ભાગ ફિનોલ કહેવાય, ત્રણ જગ્યાએ NO2 છે. કેટલી વખત આવશે એટલે પછી તમને ઓટોમેટિક ભૂલથી યાદ રહી જશે. અત્યારે કદાચ એમ લાગશે ઓહો સર અમારે એટલા બધા નામ યાદ રાખવાના, પછી થિયરીમાં કેટલી વખત આવતા જ જશે, આવતા જ જશે, તો તમને યાદ રહેતા જશે. અત્યારે તમને એમ થાય ઓહો સર અમને કેટલું બધું લોડિંગ આવી ગયું, કેટલા બધા નામ યાદ રાખવાના, પણ ટેન્શન નહીં લેવાનું. અત્યારે જેટલા થાય તેટલા વધારે કરવાના, જેટલા થાય તેટલી વધારે પ્રેક્ટિસ કરવાની, પણ પછી ઓટોમેટિક થિયરીમાં આવતા જ જશે. પણ એક વખત અત્યારે તમે જોઈ લીધા છે તો ત્યારે થિયરીમાં આવે તો પહેલી વખત નવું ન લાગે તમને, નહીં થોડું ઘણું આવું આવી ગયું છે એટલે ત્યારે ફટાફટ આવડી જાય તમને. આ ખાસ અગત્યની વસ્તુ છે. ચાલો હવે આ જે આપ્યું છે બેન્ઝીન છે અને CH2 CH2 અને આ તમને આપ્યું છે. તો આની અંદર તમે જોઈ શકો છો કે આ બેન્ઝીન છે ને આ સીધી શૃંખલા છે, આ બે જ કાર્બનની છે ને આ બેન્ઝીન છે, પણ ક્રિયાશીલ સમૂહ આમાં છે એટલે મેન શૃંખલા આ થશે, બરાબર છે? મેન શૃંખલા આ થશે. જો ફિનોલ કોને કહેવાય એ ખાસ કહી દો. બેન્ઝીન સાથે સીધો જ OH જોડાય ને તો આને ફિનોલ કહેવાય. આને શું કહેવાય? ફિનોલ કહેવાય. પણ બેન્ઝીનની ઉપર આ બેન્ઝીન છે, અહીંયા CH2 છે અને OH છે, તો આ OH જોડાયેલો છે, બેન્ઝીન ઉપર જ છે, પણ ડાયરેક્ટ બેન્ઝીનના કાર્બન સાથે ટચ નથી, આની સાથે છે, તો આને આલ્કોહોલ કહેવાય. આને આલ્કોહોલ કહેવાય, આને આલ્કોહોલ નહીં કહેવાય. બેન્ઝીન સાથે સીધો જ OH ટચ થયેલો હોય તો ફિનોલ કહેવાય, પણ બેન્ઝીન સાથે સીધો OH ટચ નથી થઈ ગયો, કાર્બન બીજા કાર્બન સાથે ટચ થયેલો છે, તો એને આલ્કોહોલ કહેવાય. તો આને શું કહીશું? ફિનોલ કહીશું કે આલ્કોહોલ? સીધી વસ્તુ છે, આલ્કોહોલ છે. લાંબામાં લાંબી શૃંખલા આ છે. નંબરિંગ આપણો મેન હીરો હોય ત્યાંથી જ થાય, એટલે 1 અને 2. આ શાખા છે 2 phenyl, 2 phenyl ethanol, 2 phenyl ethanol, બરાબર છે? આ રીતે આની અંદર પણ મેન છે, મેન હીરો આ છે carboxylic acid COOH. Main શૃંખલા આ જ થશે, આ શાખા થઈ છે 1 અને 2, 2 phenyl ethanoic acid, 2 phenyl ethanoic acid, બરાબર? એના પછી આ આપ્યું છે. ચાલો હવે CHO ક્રિયાશીલ સમૂહ છે અને OH છે, બે ક્રિયાશીલ સમૂહ છે. ક્રિયાશીલતા વધારે કોની? યાદ કરો, કુ સલ્ફો કુરને કોલ કર, કોન કાનાને ચોકોબાર, ચો એટલે CHO, કોબાર આપે ઓહ, ઓહ એટલે OH, એટલે છેલ્લે O, એટલે CHO ની ક્રિયાશીલતા વધારે. ક્રિયાશીલતા માટે બહુ મસ્ત કામ છે, રામબાણ ઈલાજ છે, ફટાફટ યાદ આવી જાય. અને ક્રિયાશીલતા વગર તો કાંઈ થાય નહીં, બરાબર છે? એટલા માટે લાંબામાં લાંબી શૃંખલા દોસ્ત આ છે 1 2 3 અને 4.
આમાં શું આવશે? 3 હાઇડ્રોક્સી, 3 હાઇડ્રોક્સી, આ 3 હાઇડ્રોક્સી અને આ ફિનાઇલ છે. 4 નંબર ઉપર ફિનાઇલ જે છે ને, ફિનાઇલ આવી રીતે લખાય ભાઈ, ફિનાઇલ, બરાબર છે. ફિનાઇલમાં એફ નહીં આવે, આ પી આવશે. એટલે હાઇડ્રોક્સીનો શું આવશે? એચ આવશે. આનો પી આવે એટલે આપણે આલ્ફાબેટમાં પહેલાં આવે, એટલે આનું નામ પહેલાં 3 hydroxy, 3 hydroxy 4 phenyl. કેટલા કાર્બન છે? 4. પેન્ટેનાલ. આમાં 1 આલ લખવાની જરૂર નથી, ખબર છે ને તમને, કેમ કે સીએચઓ એ છેલ્લે જ હોય, પૂંછડીએ જ હોય, એ વચ્ચે ક્યાંય ન હોય સીએચઓ. એના પછી ચાલો, આ સીધી જ વસ્તુ છે. આ બેન્ઝીનમાં 6 કાર્બન, આમાં 4 કાર્બન, 4 કાર્બન, તો આ શાખા તરીકે થઈ જાય. આ શાખા તરીકે એટલે શું આવશે? Butyl benzene, butyl benzene. એક નંબર ઉપર કહી દો તો ચાલે, 1 બ્યુટાઇલ. એક નંબર ઉપર શું છે? N normal butyl, N butyl benzene. સીધું બ્યુટાઇલ બેન્ઝીન લખી દો તોય વાંધો નથી. પણ આ કેસમાં અહીંયા કેટલા કાર્બન? 1, 2, 3, 4, 5, 6 અને 7. 7 કાર્બન. આમાં કેટલા? 6. જે લાંબામાં લાંબી શૃંખલા હોય તેને પસંદ કરવાની. ખ્યાલ આવ્યો? હા, સીધી શૃંખલા અને આ જે છે આ બંને બે સરખી હોય તો બેન્ઝીનને પ્રિફરન્સ આપવાનું છે. પણ આ સીધી શૃંખલા છે એમાં 7 કાર્બન છે, આમાં 6 કાર્બન હોત ને તો બેન્ઝીનને પ્રિફરન્સ આપી દે તો એ મેઇન શૃંખલા થઈ જાત. પણ આમાં 7 કાર્બન છે, કાર્બનની સંખ્યા વધારે છે, કાર્બનની સંખ્યા વધારે છે એટલા માટે જ, બરાબર છે, કે આ મેઇન શૃંખલા થશે. ચાલો, 1 2 3 4 5 6 અને 7 થઈ ગયું. ચાલો, તો આ 2 નંબર ઉપર શું છે? 2 methyl, sorry 2 phenyl, 2 phenyl. કેટલા કાર્બન છે? 7. 7 તો શું આવશે? હેપ્ટેન, 2 ફિનાઇલ હેપ્ટેન, બરાબર છે. આ રીતે આવશે. ચાલો, આનું નામ શું આવશે? આનું નામ શું કહેવાય? આને બેન્ઝીન, અને આમાંય ડબલ બોન્ડ, આમાંય ડબલ બોન્ડ, બે બાજુ ડબલ બોન્ડ છે, તો બે બાજુથી નંબર કરી શકો છો. આને ઇથાઇલ કહેવાય, ઇથાઇલ, ઇથિન કહેવાય, ઇથિન. તો ઇથિનાઇલ શાખા તરીકે હોય તો ઇથિન. જો પહેલાં રેગ્યુલર નામ ઇથિન, પણ શાખા તરીકે ગમે તે વપરાય તો આઇલ લાગે પાછળ. મિથેન હોય તો મિથાઇલ, ઇથેન હોય તો ઇથાઇલ. તો આમાં ઇથિન છે તો ઇથિનાઇલ, ઇથિનાઇલ બેન્ઝીન, ઇથિનાઇલ બેન્ઝીન. આને ઇથાઇન કહેવાય, ઇથાઇન. તો ઇથાઇનાઇલ, ઇથાઇન અને પાછળ આઇલ, કેમ કે શાખા તરીકે છે, આ મેન શૃંખલા. ઇથાઇનાઇલ બેન્ઝીન. બીજું એક એક્સ્ટ્રા કહું આના માટે જ સ્પેશિયલી, આને ફિનાઇલ ઇથિન પણ કહેવાય. ફિનાઇલ ઇથિન આમ કહીએ તો ખોટું નથી આના માટે, ફિનાઇલ ઇથિન. એટલે આ ખાસ ધ્યાન રાખજો આ કેસની અંદર. અને આને ફિનાઇલ ઇથાઇન, બરાબર છે, આ રીતે પણ કહી શકો છો. ચાલો, હવે આની અંદર આપેલું છે તો આમાં લાંબામાં લાંબી શૃંખલા 1, 2 અને 3 અને 4 કાર્બન થઈ ગયું, બરાબર છે. શું આવે? ટુ ફિનાઇલ, ટુ ફિનાઇલ, બરાબર છે. કેટલા કાર્બન છે? 4, એટલે બ્યુટ, બ્યુટ ટુ ઇન, બરાબર છે. ત્યારબાદ આપણે જો જોઈએ તો CH2 આપ્યું છે તમને, બરાબર છે. CH2 છે તો આની અંદર લાંબામાં લાંબી શૃંખલાની અંદર છે, બંનેમાં છે, તો આની અંદર 1, 2, 3 અને 4 આમ થશે. તો શું થશે બોલો? 1 ફિનાઇલ, 1 ફિનાઇલ, પછી શું આવશે? 1, એક નંબર ઉપર ફિનાઇલ થઈ ગયો, બ્યુટ, બ્યુટ, ઓકે, 2. ખ્યાલ આવી ગયો? બે નંબર, એક નંબર ઉપર ફિનાઇલ છે, 4 કાર્બનની શૃંખલા એટલે બ્યુટ અને 2 આઈન, 2 નંબર ઉપર આઈન છે. ખ્યાલ આવ્યો? એટલે આટલું નામકરણ જોવાનું છે, બરાબર છે. એટલે અહીંયા સુધી આનું નામકરણ, આ ચક્ર, આ બેન્ઝીનવાળા સંયોજનનું નામકરણ આવ્યું. હજુ બેન્ઝીનવાળા સંયોજનનું નામકરણ આવશે જ, પણ અહીંયા સુધી આજે બંનેના નિયમ સાથે આવી ગયું, બરાબર છે. બેન્ઝીન અને એની સાથે શૃંખલા હોય તો એનું નામકરણ એટલે સુધી જોઈએ આપણે. ઓકે, ચાલો, thank you. ચાલો, નેક્સ્ટ જે છે લેક્ચર આપણે નેક્સ્ટ, એટલે નેક્સ્ટ જે પ્રશ્નો છે બેન્ઝીનવાળા જ છે, એ નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે લઈશું.